રાજકોટ છે, સમગ્ર સૌરાષ્ટ્રભરમાં ટ્રિપલ ઋતુનો અનુભવ થતાની સાથે જ રોગચાળો છે તે વકર્યો છે. જે દ્રશ્યો હું આપને દેખાડી રહ્યો છું, રાજકોટના સિવિલ હોસ્પિટલ ખાતેના દ્રશ્યો છે કે જે આગળ દવા લેવા માટે દર્દીઓની લાંબી લાઈનો છે તે લાગી છે. સવારે ઠંડી, બપોરે તાપ અને સાંજે વરસાદને લઈને રોગચાળો છે તે સમગ્ર રાજકોટભરની અંદર છે તે વધતો જોવા મળી રહ્યો છે. એક તરફ તહેવાર હમણાં જ પૂરા થયા છે, બીજી તરફ માવઠાને લીધે આ રોગચાળો છે તે ક્યાંક વકર્યો હોય તેવી પણ ભીતિ છે તે સર્જાઈ રહી છે. જે રીતના ઓપીડી વિભાગના દ્રશ્યો છે, જે આગળ દવા લેવા માટે થઈને દર્દીઓની લાંબી લાઈનો છે તે લાગી છે. રાજકોટ છે ઉપરાંત જે રીતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ દવા લેવા માટે દર્દીઓની લાઈનો છે તે લાગતી જોવા મળી રહી છે. તાવ, શરદી અને ઉધરસ જેવા વાયરલ રોગોમાં ખૂબ જ મોટો જે રીતના ઉછાળો છે તે જોવા મળી રહ્યો છે. રાજકોટના જે રીતના કહીએ કે આરોગ્ય કેન્દ્ર અને સિવિલ હોસ્પિટલની અંદર દવા લેવા માટે દર્દીઓનો ઘસારો ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. અગ્ર ગુજરાત, સાહિલ ચપ્પા, રાજકોટ.
ખાસ કરીને વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ અને પીકેચ ખાતે નોંધાતા જે આઈએચઆઈપી જે છે એના આંકડા જોવા જઈએ તો એ મુજબ ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી, જ્યારે ડેન્ગ્યુના ત્રણ કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના આઠસો ચાર કેસ, સામાન્ય જે તાવના જે સાતસો ત્રીસ કેસ, એકસો સડસઠ કેસ જે છે એ ઝાડા ઉલટીના નોંધાયેલા છે. ઉપરાંત ટાઇફોઇડનો એક કેસ અને કમળાના જે છે હિપેટાઇટિસ એના કુલ ચાર કેસ છે એ ગત સપ્તાહે નોંધાયેલા છે. હજી ખાસ કરીને વાત કરીએ તો આપણે હંમેશા છેલ્લા ત્રણ વર્ષની જે કેસ છે એની સરખામણી કરીએ છીએ. ગત વર્ષે જે છે આ અઠવાડિયાના જે કેસ છે એની માત્રા આની કરતાં ડબલ, એટલે કે ડબલ કેસ જે છે આ સપ્તાહમાં નોંધાયેલા હતા. એની સાપેક્ષે આપણને આ અઠવાડિયે જે છે કેસની માત્રા આપણને ઘણી બધી ઓછી જોવા મળી રહી છે. આ ઉપરાંત વિસ્તારમાંથી પણ જે શંકાસ્પદ ડેન્ગ્યુના કેસીસ જે ભૂતકાળમાં આવતા હતા, એટલે કે ગયા છેલ્લા ત્રણ વર્ષોમાં નોંધાયેલા છે, એની સાપેક્ષમાં આ વખતે જે આપણી કામગીરી જે છે, ખાસ કરીને પ્રિવેન્ટિવ કામગીરી, આપણા વન ડે વન વોર્ડની જે કામગીરી કરી છે એની અસરકારકતાને કારણે હાલ જે છે આપણને ડેન્ગ્યુના કેસ વિસ્તારમાંથી પણ શંકાસ્પદ કેસ સાથે સાથે કન્ફર્મ કેસ પણ ઓછા જે છે એ મળી રહ્યા છે. આ ઉપરાંત આ કામગીરી છે હજી સઘન કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જે છે દરેક શંકાસ્પદ કેસનું ટ્રેસિંગ જે છે અને ટ્રેકિંગ જે છે એ ખાસ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત દરેક શંકાસ્પદ કેસના ઘરે પણ આજુબાજુના સો મીટરની ત્રિજ્યાની અંદર જે છે ફોગિંગની કામગીરી જે છે એ કરવામાં આવે છે. આ ઉપરાંત જે છે ખાસ કરીને હાલ જે છે વેક્ટર બોર્ન ડિઝીઝ, એટલે કે ખાસ કરીને ડેન્ગ્યુના ચિકનગુનિયા ન ફેલાય એના માટે આપણે આ પરફેક્ટ સિઝન જે છે ચાલી રહી છે, એનું અનુસંધાને કામગીરી છે ચાલુ છે. જોવા જઈએ તો ખાસ કરી અટકાયતી પગલામાં જોવા જઈએ તો પાંચસો ને બાવીસ જેટલા પ્રિમાઇસીસ છે અને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે, જેમાં જે રહેણાંકના બસો પંચ્યાસી અને એકસો છવ્વીસ જે છે કોમર્શિયલ આસામીઓને નોટિસ આપવામાં આવી છે. આ ઉપરાંત નોટિસ આપ્યા પછી આગામી સમયમાં વહીવટી ચાર્જ પણ વસૂલ કરવામાં આવશે.
પાણીજન્ય રોગચાળો અટકાવવા શું કરવું?
હજી ખાસ કરીને જોવા જઈએ તો પાણીજન્ય રોગચાળામાં આપણને ત્યાં ડેન્ગ્યુ, ખાસ સોરી પાણીજન્ય રોગચાળામાં કમળો અને એના કમળાના છૂટાછવાયા કેસીસ છે એ ગત સપ્તાહે ચાર નોંધાયેલા છે. આ દરેક શંકાસ્પદ અને કન્ફર્મ જે કેસ જે છે એનું આપણે ટ્રેકિંગ કરીએ છીએ. એના ઘરે મુલાકાત કરીને એના ઘરના પાણીના સોર્સના સેમ્પલ પણ લેવામાં આવે છે અને એની અંદર ક્લોરીનની માત્રા પણ ચેક કરવામાં આવે છે. આ ઉપરાંત એની ફૂડ હિસ્ટ્રી પણ જે છે એ એસેસ કરવામાં આવે છે અને અનુસંધાને ઇન્ફેક્શનનો સોર્સ પણ શોધવામાં આવતો હોય છે. ગત સપ્તાહે ખાસ કરીને ટાઇફોઇડના એક કેસ અને જે કમળાના ચાર કેસ નોંધાયેલા છે, તમામનું કોન્ટેક્ટ ટ્રેસિંગ પણ કરવામાં આવેલું છે. આ ઉપરાંત ખાસ કરીને પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે અમારા જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા વિસ્તારોની અંદર જ્યાં પાણીની મિક્સ થવાની ફરિયાદ આવતી હોય ત્યાં રેસિડ્યુઅલ ક્લોરીન ટેસ્ટ કરવામાં આવે છે અને સુપર ક્લોરિનેશન માટે જે છે એ વારંવાર જે વોર્ડના ડીઈ સાથે મળીને સૂચના આપીને આ મુજબ કામગીરી કરવામાં આવતી હોય છે.